સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. રૂંઢાના 3:30, 3:45 જેવું થયું અને અમે હાહુ બે રાંધવા વળી ગઈ ગયું. ઈવા હાટું રાંધીએ કે કાલે છે ટાઢી હાઈતમ. અમે ટાઢી હાઈતમ પારીએ, વરસના ઘણાય નોય પારતા હોય, અમે ત્યાં પારીએ હતી. જાજ બપોર સુધી તો વેત ન આવ્યો, અટાણે થોડુંક રાંધેવીએ ને કાલે એક દી પૂરતું. ને જો હું હે ને તીખા થેપલા વણવાની એના હાટું લોટ બાંધા ને મારા ફૂઈ જો ગઈના થેપલાનો લોટ બાંધી લીધો ને એ ગોઈના કરે. એ હાથીથી વણી આખરી હાથ પોણા વણી, એના જેવા હમણાં એક વણતા નેતા આવડતા. જો ને તીખા ને મીઠા બે વણાઈ ગા અને તીખા તા જો આ તરાઈ ગયા, તરે ને જો આ ડબરો ઈ ભરે મૂક્યો. અને હે ને ગૈરા વણા, ગૈરા તરા હતી, ગૈરાને ચા આ થારી તરાઈ ગઈ ને એક આ થારી તરવાની બાકી રહી ગઈ. તમારે કોઈની ખાવા હોય તો આવજો કાલે અમારે ઘેર ગૈરા ને તીખા થેપલા ખાવાના છે. થોડુંક તૈયાર લઈશું, ખીર બનાવીશું, લાડવા બનાવીશું, એવું બધું બનાવવાનું છે. કેટલે પૂગે એ કંઈ ગેરંટી નહીં. ને અમારા આખા વિડીયા જોઈ તો યુટ્યુબમાં અમારું ચેનલ હે JSK Life કરે તો જરૂરથી ઘુમરો મારજો.